પણ બહુ સરસ રીતે મેં એકવાર કીધું હતું ને ફરી વાર કહું, ભૂદેવનો દીકરો, નામ એ જબરું છે સિદ્ધરા. હા, નામ કેવડું મોટું, અને નામ મોટું એટલે કઈ કદ મોટું હોય તો નામ મોટું ન થાય. હા, એના માટે કંઈક કરી બતાવવું પડે. લાગે નાના એવા અઢીની મોટર 7.5 નું કામ આપે છે. જોરદાર તાળીથી વધાવો એકવાર સિદ્ધરાજ ગામોટને, ભૂદેવનો દીકરો છે. હા
હા, સાઉન્ડ. હા, કુલભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવા તે વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુભો વૈભવ તણા સીતા વસી સહવાસમાં, સીતા વસી સહવાસમાં.